બંધનું તાપી જિલ્લાના વ્યારા સોનગઢ તાલુકામાં સંપૂર્ણ પ્રતિસાદ જોવા મળ્યો હતો. આદિવાસી વસ્તી ધરાવતા તાપી જિલ્લામાં લોકો સ્વયંભૂ બંધમાં જોડાયા હતા.
સુપ્રીમ કોર્ટના જજની બેન્ચ દ્વારા દેશમાં એસસી એસટી અનામતમાં ક્રીમીલેયરની લાગુ કરવાના નિર્ણય કરવામાં આવ્યો છે. આ યદો સરકાર લાવે એ પહેલા વિરોધ કરવામાં આવ્યો છે. તે તમામ નિયમોનો અમલ ના કરવામાં આવે એ માટે આજ રોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. દેશભરમાં National Confederation of Dalit and Tribal ઓર્ગેનાઇઝેશનના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શનો કરાઈ રહ્યા છે.
આજે આખા દેશમાં બંધનું એલાન એ માટે આપવામાં આવ્યું છે કે આદિવાસીઓના હક્કોના અધિકારો પર જે રીતે અત્યારે દેશની સરકાર અને દેશની જો કોર્ટ છે, સુપ્રીમ કોર્ટે જે રીતે નિર્ણય લીધો છે એની સામે આદિવાસીઓને રમાડવામાં આવી રહ્યા છે એવું કહેવાય તો ખોટું નથી. કાં તો અખાતરો કરવામાં આવી રહ્યો છે, ડગલે ને પગલે અખાતરો કરવામાં આવી રહ્યો છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે કાયદા કાનૂન જે બનાવેલા એ સંવિધાનને વળગીને અમે રહ્યા છે, એટલા માટે અમે આજે વ્યારા શહેરના વેપારીઓ અને વ્યારા શહેરના આગેવાનો બધા સાથે મળીને અમે આ ભારત બંધનું એલાનને અમે સફળ બનાવ્યું છે.
તાપી જિલ્લામાં કેવો પ્રતિસાદ મળ્યો છે બંધનો?
તાપી જિલ્લામાં અમે સવારથી સાત વાગ્યાથી અત્યાર સુધી અમે બધે વ્યારામાં ફર્યા છે, બધાને મળ્યા છે, વેપારીગણને, વેપારી મંડળના આગેવાનોને મળ્યા છે. બધાએ સંપૂર્ણ રીતે આ વ્યારા શહેર અને તાપી જિલ્લો બંધ રહે એ માટે આગેવાનોએ સંપૂર્ણ અમને સાથ સહકાર આપ્યો છે, એટલે એમનો પણ અમે અભિનંદન આપીએ છીએ.
એસટી એસસી સમાજ સંગઠનો દ્વારા સુપ્રીમ કોર્ટના ચુકાદા સામે વિરોધ નોંધાવી આજે ભારત બંધનું એલાન કર્યું હતું. સુપ્રીમ કોર્ટ દ્વારા એસટી એસસી કોર્ટમાં વર્ગીકરણ અને ક્રીમીલેયર દાખલ કરતો ચુકાદો આપવામાં આવ્યો હતો, જેનો વિરોધ એસસી એસટી સેલના કેટલાક લોકો દ્વારા નોંધાવી વિરોધ વ્યક્ત કરાયો હતો અને આજે ભારત બંધનું એલાન કર્યું હતું, જેને લઈ મહત્તમ આદિવાસી વસ્તી ધરાવતા તાપી જિલ્લામાં પણ બંધ જોવા મળ્યું હતું.